ગાઈસ, સવાર પડી ગયું છે ને આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. વાહ, બધા મળે. મમ્મી,
આવો.
શું કરું?
આ શાક બનાવીશ.
ભાત.
રોટલા થઈ ગયા.
ભાત કર.
હા.
ભાત બનાવ.
ઓ, ભાત બનાવવાનું હતા. ઘઉંના બનાયા, મેથીના બનાયા.
મેથી નહીં બનાવ?
ઓહો.
તો સારું કે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. હવે શાક થઈ જાય.
Good morning.
Good morning. વાહન ગઈ ગયો.
આર્ય, આર્ય પાણી આવી ગયું ગાઈસ અમારે તો વહેલા. સારું, ગુડ મોર્નિંગ કર. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, મારો છોકરો બોલે ખરો, આવડે ફરતું ના ભાઈ. ગાઈસ, ઠંડી બહુ પડી છે, ઝાકરે બહુ પડી ગયો ને તાપણી કરવાની લગાડવાનું જો ચોખ્ખું લગાડી લાગતું તો હો ને.
લાગે ભાઈ તો હરખશે. થોડું થોડું એકી ફારામ પેલે એવું કરે એટલે
અહીં ના મીકાય, પણ લાગતું લાગતું જાય ને.
ઓલ ભાઈ જશે. મૂકી દે. હા.
ગાઈસ, સારું જુઓ ત્યાં.
તાપ નહીં હરગાવું. આગી રહ્યા.
ગાઈસ, જો મારા મમ્મી કપડાં ધોવા. લા ફોડું લે, નાખતો તું ફોડ જોરથી. ના ફૂટ્યો. એટલે માં જોડે. હા, એમ ફોડવાના. બધા ખુલી ગયા એટલા હારું. ગાઈસ, ચા આવી ગયો, ચા પી લઈએ.
અલ્યા, આરું લે હે.
ચા, બિસ્કિટ, રોટલી, મેથીના રોટલા અને ચા અને બિસ્કિટ.
ગાઈસ, ખાવાનું આપણે તો તૈયાર થઈ ગયું. મેથી અને મગનું શાક, રોટલા બનાવશો હજુ રોટલી. મારા બાને ખાવા બોલાવી જો, ગરમ ગરમ ખાઈ લે ને.
તમારે લઈ જવાનું.
જવાનું ખેતરમાં હવે ખાઈ બની જઈએ કહું ખેતરમાં એમ. ગાઈસ, અમાર તો ચા ઉકરે બપોરની, વાગ્યા છે 2 બપોરના. આમાં તો મહેમાન આવ્યા બહાર ચા મીકાય. એ રે મહેમાન જો બેઠા. ગાઈસ, આપણે આવી ગયા પૂરીઓ ભરવા. આ બધા પૂરીઓ ભરવાનો. આ જો આપણી લોડિંગ આ પડી, લોડિંગમાં ભરવાના. અમારા અરુણ મજા આવી ગઈ. આપણે તો પૂરીઓ ભરીને ઘેર આવી ગયા. આપણી લોડિંગ જો, આ બધો પૂરીઓ પર લાયા આપણે. હજુ આ માલ ખાલી કરવાનો બાકી આટલો.
મને તમે બે આ બાજુ રહ્યા ને બે પેલ બાજુ રે.
અમારા આયરે મહેમાન આવ્યા છે ને, અમને મદદ કરાઈ પૂરીઓ ભરવા. ગાઈ સારું રમતા રાતે.
Good morning.
અત્યારે રાતે ગુડ મોર્નિંગ ના હોય. આમ કિશનભાઈ મહેમાન, આજના મહેમાન અમારા કિશનભાઈ છે. હું મારી બેઠી બેઠી ટીવી જોવા જો.
હા, તે જોવું
હા, એ તો કહું સારું. અમારા અહીંયા રસોઈ ઘરમાં રોટલી બનાવે, સબ્જી. સબ્જીમાં શું હોય? પનીર. અમારા લીલુબેન પાણીએ પનીર બનાવ્યું આજે પહેલી વાર.
પનીર બનાવે.
જોઈએ પનીરમાં કેવો સ્વાદ આવે, કેવું બનાવ્યું.
કઈ મેં લે તો ક્યાં ઉંદેરાય નહીં કોઈ લે.
એ તો કહે વગર મેં લે એટલે ઉંદેરા ખાઈ જાય. એટલે તો હું દરરોજ ગઈ નાખું.
મમ્મી.
ઉંદેરા ને ત્યાં પેલું પેટ વટેરેલું હોય ને એટલે બધું ખાઈ જાય. હા.
એ તો એની હું દવા કરું છું આપણે.
હું દવા કરશો તમે?
આજ મહેમાન છે અમારા ભોની બા છે એક અને ભાભી છે. પેલા ભાઈ બતાયા હમણાં એવા મારા ભાઈ છે. એ ભાઈનો છોકરો મારા આગો.
અરે દાના સાબલી લેતા ઘરમાં બેટા.
પનીર બનાવ હમણાં ગાઈસ. ગરમ ગરમ અમારે તો રોજ ખાવાનું હોય. જોઈ લે લાઈવ. મારા મમ્મી કોક લઈને આવે. મમ્મી, પગાર થઈ ગયો તમારે?
ના.
કાલે હજુ આજ રાતે આવશે ને કાલે કદાચ કંપનીમાં.
પેલા ચોકન જયા હા.
અલી ચોક પેલું માન દખલ જયા. આ તો 4-5 દાડા, 4 દિવસ તો થયા. કાલે પાંચમો દિવસ,
અલી ઢોક નહીં, એમને તો ખોલીને ખુલ્લું ખુલ્લું મેલ દીધી.
પાંચમો
નાખો નહીં. હા, થોડી વાર પછી વાર ના.
કેટલા દાડા થયા તારે?
તેલ ઉપર આવી ગયું જો તો.
આવો આવી ગયું હોય ને.
20-25 દાડા થઈ ગયા.
સારું મસ્ત ઉંદેર પેલે ઉંદેર
શની પછી જાવી એમાં આખો તો 2 દાડા ફૂટો, 20માં 2 દાડા ફૂટો.
હમ. હા, મારે લીલુબેન છે.
એના ઉપર આવી જાય ને ત્યાં આવું પનીર મેલ દેશી નો ગાત તો ચા નહીં હરકતી નહીં.
ગાઈસ, લીલુબેન જો વઘાર કર્યો.
પનીર બનાવી દીધું. હા, તાર ખાવાનું પનીર.
શું બનાય? હા,
તાર ખાવાનું પનીર?
તાર ખાવાનું ઓલે
એને તો નહીં ભાવતું.
ખાનુઆ.
ખાવાનું.
ખાવાનું. તમે આવી ગયા ને તેમાં તો સારું થયું, કોમ થઈ ગયું નહીં લે. બચારા ઓલે ખાલી પેલે એવું કરવા આવ્યા તો એ આઈને કોમ કરવા વાળા પડે હો.
મુકો લીલુડી મનમાં ગારો પડતી હશે મારા મને.
ના બા, એવો બે જણા અમારે એક જ ફેર, એક જ વખત તમારે ભલાનું.
નહીં હા, તો હું તો વિધું મને કહે તો હું વિચારું કઈ તો ભલે નીલુરીને આયા ચમ ના આવી ગયો કહું.
એવો કે મને આપવાનું થઈ ગયું હોભરી ગયું કે.
ના ના, હો જાય એટલે આવતું જ રહેવાનું.
હા, હોભરી જાય એટલે
આવવાનું જ. હમણાં તો દવા લાયા ને
હું કરવાની
ઘરી ઘરી ગોરી
શની?
લાગતું નહીં બીમાર પડી.
કપ થઈ ગયો.
હા હા, શનલી.
જમ્પર થઈ ગઈ.
હા, તે જમફરો.
હવારે તો હા નતો લેવાતો એટલે હવારમાં મેં દવા
150 રૂપિયાની લાયા મમ્મી.
હવે પણ તારે જમફર નહીં ખાવાના તો નહીં કપતો.
મારા બાપોની લીધી માં ઘરે જ નહીં, દવા ભૂલી જી તે આવો
ગાઈસ
તાર તો જો આવું ના આવું છે.
આવ્યો નહીં માં.
ગાઈસ, અમારા જેની છોડી જોઈ જોઈ હોય ત્યાં લાડકવાઈ અહીંયા રોટલા ગળે એ
રોટલી બનાવે છે, રોટલી.
રોટલી બનાવતા શીખશે.
તું છોડી લે છોકરો
છોકરો
તા છોકરો રોટલા ના ગઢ ના બનાવે.
બનાવો કે
હું
નીલું કોઈ તમારે શાક થઈ જાય ને એટલે ખાઈ લેજો તમે.
થોડાક રોટલા થઈ જાય
લઈને જલ્દી શાક ને રોટલી.
તાપ એવું લાગ્યો ને બોલ.
મારું તો ગુરુ બની ગયું.
ચા બધાય તો ઢબુડું હે. ગાઈસ, જો અમારે તો અહીં બીમાર થઈ ગયા, ગોળીઓ ઘરે જો આઈ કરીએ.
ઘર આતી જ નહીં ને.
વઘારીને પી જવાની, ના કરાય. ગાઈસ, ખાઈ લીધી હોય ને મારા મમ્મી
ભરવા હતા ને. તે રહી ગયો તો.
વાસણ ઘસે.
તો તમે લઈ જજો.
હું.
પૂર્યો પાસે ને 500 જેવા નહીં કોઈ.
ના.
હા, એટલો છે જો. અને ચેવડો મોટો ઢગલો.
હજુ તો ઠંડી બહુ લાગે હલે.
બહાર તો આગળ ને.
ટાઈમ મળે ને આવું ને શેઠ અજવાળું હોય ને તો આવા બોધ દઉં.
બોધીને એટલે ઊભા કરીને મૂકે.
હું.
પણ ઊભા તો કરવાના, આમાં ચો બે બાર આવે તો નાખવાનું નહીં. અલી પણ કૂતરો બેસી જાય કાયમ રોજ જઈ મૈયા
એવા બોધીને
તે નહીં નહીં ઊભા કરી દે.
ઊભા કરી દેવાના. હા,
હા, એમ કહું, ઈ નહીં ઊભા કરી દઈએ ને તો વાંધો નહીં.
ધાબા પર તો ના ના ખાય.
કૂતરો મય બેસી જાય.
આમાં તો 2-3 દાડાનું હોય તો પેલા એધરા પર બેધરા પર નાખી દેવાનું.
હા, તો એમ તો પણ બોધીને ના મેલે તાને મય નખાય ને એમ.
ધંધો હાથ ગાલવાનો નહીં થતો મને તો.
પેલું લુગડો હરખો રાખતા હાલો ને એવું લગન જો એ વોકીના એટલે તો કિનારો મય આ પારી પર બેસી ગયું હોય તો અને પોદરું એ જો તો એ નહીં આ દેવ હાલો જો.
પણ એ પર ફાવતું નહીં મને. આ તો વધારે વાહન એટલે ને કહો.
હા, એ
વાસણ ઘસાય જો. જ્યાં પપ્પા હું ઘન તૈયાર ઊંઘી રહ્યા જો.
તો પેલા એ આરામની સાયકલ મૂકી દેજો મને.
શું હવે
મય તો મેલી હતી મેં. નહીં, મય મેલી હતી.
આ બાઈક પર ને.
હા.
એવું ને.
આ હવારમાં દાંતણ.
ગાઈસ, અમારે તો બધા ઊંઘી ગયા. આરવીન મમ્મી, મારા પપ્પા, મારા મમ્મી બધા ઊંઘી ગયા. ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો. જય માતાજી.